મોરબીમાં ચણા, તુવેરદાળ સહિતનો સરકારી અનાજનો જથ્થાને સળગાવી દેવાનો પ્રયાસ.
એક સ્મશાન ગૃહના કચરાના ઢગલામાં આગ લાગી હોવાની ઘટના. આગ બુઝાવતા સમયે મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. જોકે ઘટના અંગે પુરવઠા વિભાગે તપાસ શરૂ કરતા અહીંથી મળી આવેલ ઘઉં, ચોખા, તુવેર દાળ અને ચણા સહિતનો જથ્થો તારીખ પૂરી થઈ ગઈ હોવાનું અને જથ્થો મધ્યાહન ભોજન યોજના અને આંગણવાડી આપવામાં આવતો હોવાનું તે હોવાનું સ્પષ્ટ બન્યું છે. જોકે હાલમાં જિલ્લા પુરવઠા મેનેજર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, પરંતુ આટલો મોટો જથ્થો કોણ ફેંકી ગયું એ સવાલ છે. માહિતી મુજબ મોરબીના યમુનાનગર અને શ્રદ્ધા પાર્ક વચ્ચે સ્મશાન આવેલું છે, જ્યાં કચરાના ઢગલામાં આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. જો કે તાબડતોડ દોડી આવેલ ફાયર બ્રિગેડ તુરંત જ આગમાં કાબૂમાં લેવા આવી અને મોટા પ્રમાણમાં તુવેર દાળ, ચણાના એક એક કિલોના પેકિંગ ઉપરાંત ઘઉં, ચોખા જથ્થો મળી આવ્યો. બનાવ અંગે મોરબી મામલતદાર સહિતની ટીમે ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી પણ શરૂ કરી. જોકે આ જથ્થો અહીં કોણ નાખી ગયું હતું એ અંગેની કોઈ જ માહિતી હજુ સુધી સામે આવી નથી. બીજી બાજુ સ્મશાન ગૃહના સંચાલક સુખાભાઈએ જણાવ્યું, અહીં સ્મશાન ગૃહમાં શક્તિ માતાજીનું મંદિર આવેલું છે, જેમાં આઠેક દિવસથી ભરતી ભરવા માટેના ટ્રેક્ટર આવતા હોય, સ્મશાનનો ગેટ ખુલ્લો રાખવામાં હોય, જેથી રાતના સમયે કોઈ અનાજનો જથ્થો નાખી ગયું હોય તેવું છે. નોંધનીય છે કે 8 દિવસ પહેલાં અહીંયા આ જથ્થો ન હોવાનું જણાવ્યું અને આગ લાગી એટલે અહીંયા આવતા ગ્રામજનો અનાજનો જથ્થો અહીં પડ્યો હોવાનું તેમના ધ્યાને આવ્યું હતું. મોરબીના સ્મશાનમાં આગની ઘટના બાદ તારીખ પૂરી થઈ ગઈ હોય એવા વાળા ચણા, તુવેરદાળ પેકિંગ ઉપર ઘઉં, ચોખા મળી આવતા મામલે તપાસ માટે દોડી આવેલ જિલ્લા પુરવઠા મેનેજર દેવેન્દ્ર સોલંકીએ જણાવ્યું કે અહીંથી મળી આવેલ ચણા, તુવેરદાળના સેમ્પલ લેવામાં આવ્યા છે. પ્રાથમિક કાર્યવાહીમાં આ જથ્થો વર્ષ 2018-19નો હોવાનું જણાઈ રહ્યું છે. જથ્થો મધ્યાહન ભોજન યોજના અંગે આંગણવાડી માટે આનો આવેલો છે. જોકે આ જથ્થો ક્યાંનો છે અને કેમ આવ્યો એ એક તપાસનો વિષય છે. સમગ્ર મામલે કાર્યવાહી હાલ ધરાઈ છે. અહેવાલ મા ન્યૂઝ, સોલંકી હિમાંશુ, મોરબી.